મસ્ત મજાના પીઝા હે ને ખાવાના હે, દેખાય. મારવા ગયા, જોઈ શકો છો. હાલતી નહીં હોય, ધીરે ધીરે હોય, ધીરે ધીરે હોય, ઓય, ધીરે ધીરે આઈંગા, ધીરે ધીરે
આ બહુ
ધીરે ધીરે એમ કહું છું. હલે તાર બહુ વાયડાયું. હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ. સવારના 5:30 વાગી ગયા છે. તો આપણે પાણી બાણી ગરમ કરી નાખ્યું છે અને લોકો હજી હુતા હે. પાણી મેડમનું એને ખાઈ ગયું હે. મેડમ ખબર નહીં હેણ હેણ કરે છે. જો સવારમાં દેખાય, ચાલ ચાલ કરે. બીજું પાણી આપણું ગરમ ચાલુ જ છે, દેખાય. મેડમ થોડુંક હેણ છે, ગરમ થાય હે, પાણી ગરમ છે. હલો ગાઈસ, તો સવારમાં આવી ગયા આપણે દુકાને અને દીવાબત્તી કરી લીધા અને કસ્ટમર બી આવી ગયા હતા હવે બધા આપણા સબસ્ક્રાઈબરો.
આમ ફેરવ શું કરાવ?
તો
અંદરથી ડાયરેક્ટ આગળ પાછળ કરતો કેમેરો ન થાય?
હે કઈ
આગળ પાછળ.
ઉમાં ઊભા હતા તો મેં કીધું તૈયાર નહીં થઈ. મેં આમ હાથ કરી કીધું,
હા, તો એ કાકાને શું સંભળાય? એમ ના કહેવો કે ભાઈ ઉભા રહો, આવે હે.
એટલે પણ તૈયાર ના થઈ હોય તો ના જ કહું ને. પણ મેં મમ્મીને બહાર થઈને ઊભો બૂમ પાડ. મેં કીધું રિક્ષા વાળા આમ ગયા.
અત્યારે કાકા મેં ફોન મારે તો એ કાકા કે તમારા છોકરા ના પાડે. તો આજે આ ગઈ નહીં સ્કૂલે, તું ના ગયો એટલે આ ના જાય.
મેં આમ, હા તો જાઓ, હજી વાર હે.
તો પછી એ ઘરે શું દાટ્યું વાર ઘડી ઘરે ને ઘરે.
જાતા જાતા એકલે મેં કીધું તો જતો રે તાર ફ્રેન્ડ.
હવે ધ્યાન રજા પાડીને એટલે 8 વાગે તારી માને કહે કે તું એને બોલે નહીં દુકાન.
પંખો લા સામે હવે.
આ અત્યારની આ પ્રજા જુઓ તમે, જોઈ લો, માર ખાવાના ધંધા કરે છે.
હમણાં ડબલું
તો આને હેને મારે મૂકવા જવાની, 1 કલાક બજારનું કામ હું પતાવીને આવ્યો હતો. એટલે મેં કીધું એને કાંઈ કામ છે નહીં. તો વળી હવે આની રિક્ષા આવીને ગઈ તો ઓલા ભાઈએ ના કીધું, બોલ એમ કીધું કે નહીં આવે. તો હું આમ આમ કર્યું, ઓલા ભાઈને એમ કે નહીં આવે, એમ નહીં કે તો તૈયાર નહીં થયો. ચલો ત્યારે હવે આને મૂકી આવીએ આપણે સ્કૂલે.
નહીં જાવ આજે.
ના જવાનું. ફાઇનલી કૃપાલીબેનને સ્કૂલમાં છોડી દીધા છે. જાઓ, અહીંથી જાય ને, અહીંથી જતી રહીશ ને.
મોડું થઈ ગયું છે. જતે મોડું થઈ ગયું.
ઓકે ચલો તે, ઓકે વાંધો નહીં, જાઓ.
તો ફાઇનલી દુકાનેથી આવી ગયા છીએ ઘરે. પણ આ લોકોને જો તો બેઠા બેઠા એમ નહીં કે આ ખાવાનું દઈએ તો એટલે આરામ કરે. જોજો, મા દીકરો બે ભાઈ વટવા કાઢશે. ઓલો ઓનો વાંક કાઢશે, ઓનો ઓનો વાંક કાઢશે. કીધું ઓને કે છે એ હેવો, ઓલી આ એવું કે છે એ એવી. મરવાનું તો અમારા વચ્ચે જ ને. અને એ પાછું કેવું છે ખબર છે? આજે જમવામાં આજે છે ને નાસ્તા જેવું જ છે એમ, એટલે દાળ ઢોકરી જેવું. તો એ પછી આજે તો બનાવવાનું નહીં, ખબર છે કે સાંજે આરામ છે, તો અત્યારે ફટાફટ દઈ દઈએ.
सही बात है।
આવું છે બધું. હવે કેને કેવું બોલો.
નીચે બેસે કે ઉપર?
ઉપર. તો દુકાનથી હે ને જવાનું છે આપણે, એટલે બપોરે તો નાસ્તા જેવું જ હતું, દાળ ઢોકરી ખાધી હતી. અત્યારે જવાનું છે લગ્નમાં, તો આ લોકો આવે જવાનું છે ને કે આપણે એકલા,
तो क्या नाचो मैं?
બરોબર છે. એટલે ધ્રુવભાઈ ગયા તું છે ને, ધ્રુવભાઈ આવે તો જવાનું છે. એ લોકો આવે ઠીક છે ને, મારે એકલા જવાનું તો થોડુંક દૂર જવાનું છે, એટલે ઠંડીમાં હે ને એ લોકો કદાચ ના આવે, તો કદાચ મારે જવાનું થશે તો મારે એકલા જવું પડે. લગ્નમાં આવો કંકોત્રી આપી હોય બરોબર, તો જવું તો પડે જ. ક્યાં ને ક્યાંય કંકોત્રી આવે ખબર છે, અહીંથી 20-20 કિલોમીટર દૂર હોય, ઠંડીમાં પાછું રાતે જ હોય, એટલે સારું ઠંડીમાં એટલે ઠંડી બહુ હોય. જો અત્યારે પબ્લિક બધી ઠરી ગઈ એમ ઠંડીમાં એને, એટલે ઘરના ના પાડે એમ કે એટલે દૂર જવાનું અને વળી ખાઈને આવવાનું,
ધિક્કાર હૈ હમ પર.
જવું તો પડે ને આપણે, બરોબર. ચલો ત્યારે ધ્રુવભાઈ આવે તો જોયું જાય, પછી મળીએ. તો હલો ગાઈસ, અમે આવી ગયા છીએ લગ્નમાં. જે વાત કરી હતી ને લગ્નમાં જવાનું, તો હું, ધ્રુવભાઈ અને કૃપાલીબેન આવ્યા છીએ. એની મમ્મી નહીં આવી, એની મમ્મી બીમાર છે, લઈ નહીં આવ્યા, તો અમે આવી ગયા છીએ. તો ચલો ત્યારે લગ્નમાં શું શું જમવાનું છે જોઈ લઈએ. ચલો ભાઈ, તો પહેલાં શરૂઆત કરીએ આપણે સૂપથી, નહીં કે ભાઈ?
સહી બાત હૈ.
તો સૂપથી તૈયારી કરીએ હે. તો હલો ગાઈસ, તો કૃપાલીબેન સૂપ પીવે રે. હે, કેવો લાગ્યો? સારો હે? તને કેવો લાગ્યો? ચલો ભાઈ, તો આપણે થોડુંક સૂપ પી લઈએ, મસ્ત મજાનું. અને હજી બીજું ઘણું બાકી છે અને લગ્નની તૈયારી બાજુ છે, પણ આપણે કંઈ કામનું નહીં, આપણે તો જમી ફટાફટ તૈયાર થઈ જાય.
ઓકે ભાઈ, ધ્રુવભાઈએ ચાઇનીઝ લઈ લીધું હે, તો આપણે લેવાનું હે. તો કૃપાલીબેન ચાઇનીઝ લઈ રહ્યા, જોઈ લો. આવી જાઓ આ બાજુ. કેવું હે ટેસ્ટમાં? હા, ખરું તો લોટ પાણી લાકડા નહીં, સારું. ચલો ઓકે, ચલો ત્યારે આપણે હે ને ચાલો થોડું થોડું ખાવાનું હે, કેમ કે લાઈનમાં હે બધું થોડું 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 આમ ફરી ફરી ખાવાનું હે, ટેસ્ટ કરવાનું હે થોડો થોડો, બહુ એકદમ
Control, control.
દબાણ નહીં, સમજે? તો કૃપાલીબેન હે ને ઢોસા લઈ આવ્યા, જોતા કેવા લાગ્યા? ચાખો તો ભાઈ. કૃપાલીબેન ચાખે હે ઢોસા બેસ્ટ. તો બધો છે ને થોડો થોડો ટેસ્ટ કરવાનો હે, એટલે એને મજા આવી જાય. હાલો ગાઈસ, તો ઢોસા ખાઈ લીધા હે. હવે કૃપાલબેન હું લેવા જાય હે? શું છે ધ્રુવભાઈ? હે, પીઝા. હો ભાઈ, પીઝા હે, મસ્ત મજા દબાઈ. હાલો તો ફાઇનલી હે ને ધ્રુવભાઈ હે ને આજે પીઝામાં જો લાઈનમાં ઊભા, પીઝા ખાવાના હે એમને. રેપ બનાવી દે જો તો મસ્ત મજાના પીઝા હે ને ખાવાના હે, દેખાય અહીંયા દેવા મળ્યા હે. તો ચલો ત્યારે મસ્ત મજાના પીઝા ખાઈ લઈએ, પીઝા. હલો ગાઈસ, તો આવી ગયા હે આપણે પીઝા. ધ્રુવભાઈ ખાઈ રહ્યા પીઝા, જો હતા છે. કૃપાલી બેન પીઝા ખાઈ રહ્યા, જોઈ શકો છો. અને હજી તો બધી બાકી છે અમારે, ધીરે ધીરે લાઈનમાં આવીએ રે. આ બાજુથી ચાલુ કર્યું હતું.
सही बात है।
સૂપ, ઢોસા, મંચુરિયન અને પીઝા આવી ગયા છે અહીંયા. હવે ધીરે ધીરે આવી જાય. તો કૃપાલી બેન જો તો બીજી વાર હે ને પીઝા લેવા ગયા, જો દેખાય. પીઝા વસ્તુ જેવી છે.
આમ ઓલા હે પાત્રા હે.
હા, એટલે સેમ સ્મોલ એકદમ પાતરા, મસ્ત મજાના, એટલે ખવાય, વાંધો ના આવે. તો કૃપાલી બેન જો તો બીજી વાર ગયેલા લેવા પીઝા. તો ફાઇનલી હે ને પીઝા, ઢોસા, મંચુરિયન અને સૂપ બધું જ દબાયું. હવે રહ્યું થાળી.
अच्छा, हमको सिखा रिया है।
થાળી લેવાની છે ધ્રુવભાઈ એક જ, બરાબર? તો મસ્ત મજાની થાળી લઈ લો અને ખાઈને સીધા ઘરે ચલો ત્યારે.
રૂમાલ લાવ.
ભાઈ અમને રોટી અને શાક ખાધું, પણ મજા ના આવે એટલે વળી પાછો અમે હે ને પીઝા લીધો ને, વળી પાછો પીઝો લીધો. તો પીઝા મજા આવે. જોઈ શકો તો હવે બધું ખાલી થઈ ગયું, અમે જ રહ્યા છીએ છેલ્લા છેલ્લા.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
હવે લાડર મળી આવીએ અને ખાઈ ઘર ભેગા. તો ફાઇનલી ખાઈને નીકળી ગયા છીએ અમે બહારે, હવે જઈએ છીએ ઘરે. નહીં કે ભાઈ, ચલો ત્યારે. તો ભાઈ લગ્નમાં એટલે કે લગ્ન પાર્ટીમાં જમીન આવ્યા ને, અને પછી આ લોકોને મેં એને વિદ્યાનગર દેખાડી. જો વિદ્યાનગર દેખાડ્યો, આખું વિદ્યાનગર દેખો. ચલો ત્યારે ખાઈ લીધું છે તો થોડોક આંટો મારીએ ને તો પચી જાય એવું કે છે લોકો, એટલે અમે હે ને આંટો મારવા ગયા. જોઈ શકો છો. તો ફાઇનલી હે ને ધ્રુવભાઈ ચલાવે છે અને અમે હે ને ઠંડુ લેવા આવ્યા હતા અહીંયા, ઠંડુ લઈ લીધું. ધ્રુવભાઈ જવા દે છે. જો હાથથી નહીં હોય, ધીરે ધીરે હોય, ધીરે ધીરે હોય, હોય, ધીરે ધીરે આંગા, ધીરે ધીરે
ऐसा धक धक हो रहा है।
ધીરે ધીરે એમ કહું છું. હલે તાર બહુ વાયડા જવાનું હોય શાંતિથી તો ભાઈ. હે તો હા, એકદમ કહું છું એને ધીરે ધીરે તો ધીરે ધીરે ચલાવ.
આજે હાથ લઉં તો આખું સ્ટેરિંગ.
ગયા સિંહ લગ્નમાં જઈ મસ્ત મજાના જમ્યા, પીઝા તો દબાઈ ખાધા ને મેડમ એને બીમાર હતા એટલે એ નહીં આવ્યા, એટલે અમે ધ્રુવભાઈ, રૂપાલીબેન અને આપણે ત્રણ જણા ગયા હતા.
દૂધ વાળું ઓલું હા,
ચલો ત્યારે મળીએ તમને કાલ સવારે. જય માતાજી.
દૂધ વાળી હતી એટલે.